શુભ સવાર બધાને અને હેપી વિન્ટર. તો કેવું છે ને કે આજે આખો વ્લોગ હું ગુજરાતીમાં જ બોલવાની છું. હું હમણાં હમણાં નહીં નાહી છું માથું ધોઈને, એટલે જરા વાળ છે ને રતા નથી. હું રિયલમાં આવું નથી બોલતી, પણ જ્યારે આ કેમેરો આવી જાય છે ને સામે, એટલે એવું નીકળી જાય છે. અમે છીએ પ્યોર ગુજરાતીવાળા. તો થોડી વારમાં જ્યારે મારા નાના નાની ઘરે આવશે ને ત્યારે તમને પ્યોર ગુજરાતી સાંભળવા મળશે. ત્યાં સુધી હું જરા કામ પતાવી દઉં થોડું. નીકળે જાય છીએ તો.
હા, હેલો, જય શ્રી કૃષ્ણ. મસ્ત છે ને? મજા? બસ તાર આપણે મજા જ રાખવાની.
આજનો આખો વ્લોગ આપણે ગુજરાતીમાં જ કરીશું.
કરીશું, ઓકે.
ઓકે?
ઓકે.
ઓકે નહીં બોલવાનું, સારું.
સારું.
કશું જો આજે ને ના હિન્દી બોલવાનું, ના ઇંગ્લિશ બોલવાનું, ખાલી ને ખાલી ખાલી ને ખાલી આપણે બોલીશું ગુજરાતી.
ચાલો.
સવારમાં ઇડલી ચટણીનો નાસ્તો. તે ચાખ્યું? મસ્ત બન્યું. એ લોટ બાંધી દીધો છે. ના, મેથી કાપવાની આજે.
ચાલો, મેથી સાફ કરો હાલો.
હા.
મેથી.
શું શું નાખ્યું અંદર?
એ નાખ્યું, જીરું નાખ્યું, આ મરચાં નાખ્યો વઘાર માટે. પછી હવે આમ થોડી મેથી નાખું.
મેથી નાખી કે દાળ નાખી પહેલા?
પહેલાં મેથી નાખ. મેથી વઘારવી પડે. પછી છે ને થોડું પાણી નાખીને ગરમ થાય ને પછી જ દાળ નાખવાની.
હું ઓળખ્યો કે આ અંદર ધોળો ધોળ બધું
મેથી નાખી.
અંદર ધૂપ અંદર મૂકી દીધો.
હા.
મેથી પાણી ગરમ થઈ એટલે દાળ નાખવાની.
પલાળેલી હતી. અમેઝિંગ. આજનો આખો વ્લોગ ગુજરાતીમાં બનાવવાનો એમ. આ ટીવી ચાલુ નહીં કરવી? દાદા, ખાવું નહીં?
પીરસવા તો દે.
ના ના.
ત્યાં નાખો, હું પછી જઈશ.
ચલો જલ્દી જોડે. શું થયું? 1 વાગ્યો.
હું એક થયું. તમારે સાસ લેવી અહીંયા?
ના, તું ના, મારો કંઈ કાઢતી નહીં, સાસેથી કાઢતી નહીં, કશી કાઢતી નહીં.
ઉપવાસ આજે નહીં ખાવાનું? નહીં ખાવાનું? પેલા
BLO Kalpanaben પ્રજાપતિને.
લે હેડો, તમારું કાઢ્યું.
મારું કાઢતી જ નથી.
તમારો વિડીયો ઉતારવાનો.
તે તો વિડીયો અંદર ને અંદર વિડીયો ઉતારી.
એમ ના ઉતરે.
ના, ખાઈ લે હેડો ફટાફટ.
ના, મારે નહીં ખાવું, મારે આજ ખાવાનું નહીં. દાદી ઉતાર.
જો હું તો આમાં લઈ લઉં છું. તાર લેવો બે મુઠિયા?
ના, પછી લઉં. ચલો દાદા ખાવા. ચલો ચલો, ના, વાયરલ થઈ જશે આજે તો.
ખાઈ લો ને હેડો રોટલી.
ના, ઠીક હોય.
આવા રીચ ચડાવો, નાની નાની વસ્તુમાં મારે રીચ ચડી જાય. તે હું બોલી હતી તો હું બોલી હતી, બોલ, હું કીધું તે?
આ ભાઈ ના કીધું, ઉખડી કાઢી દાદાએ.
ઓ, એટલા આમ રીચ ચડી ગઈ.
તાણ ચલો હેડો. તમારે મોકું રોટલી?
ના, આમાં કાઢતી જ નહીં.
વિડીયો ઉતારવાનો હોય ને કેમ નહીં કાઢતી?
હેડો, હું વિડીયો ઉતાર, ખાઈ લે હેડો. નહીં ખાય. આનું કાઢ્યો પર રીચ ચડે ને બેસી જાય ને એના છોકરાને જીમ ખાતા નહીં.
અસે નકો બોલું. કૃષ્ણ અર્પણ મારા નાથ.
જોઈ લો બધા હો.
A few minutes later.
ખાવા બેસી ગયા હો. હવે વાંધો નહીં. 10 મિનિટ થઈ મને તો 10 મિનિટ. આવું કર્યું રેન્જ.
અંદર ગોગો.
આ તમે આ ઓમો પૌવા ભરે, આ હું સેવ ખમણી ભરતી હતી. હું ભર્યું? ખાવાનું સ.
બનવા તો દે.
હું બનો કે
ચકડોળ કે ચકેરી કહેવાય, ગોળ ગોળ.
ચકેરી બનો.
મમ્મી, આપણે દૂધ ને બનાવતા.
ગોળ ગોળ પર મશીન એવું હોય છે, મશીન થાય પછી આપણો આ ગોળ ગોળ ફોક, એટલે એવું ગોળ ગોળ મશીન ફરો.
આ છોકરાએ આ જે સેવ ખમણી હે ને એ અમો ભરી દીધી હે. એ ખાવાની વસ્તુ.
પડી છે, પડી છે. અલી પોરો.
બોલ.
આ તો બંધ હોય તો દે.
શું બનશે કે?
શાક રોટી અને બોલશે એવું. પછી આપણે શાક રોટી અમો લઈ લેવું. પછી આયું કીધું, આયું કીધું, આયું કીધું, એવું બધું.
તમારે એવું બધું હો?
હાસ તો કે.
હા તો, હા તો.
Afternoon.
એવું હે, એને ઉતરાણ કીધી ને ઓન મોકલી એટલે અરે કેસી.
આ તો ગયું મારા ફાટી ગયો, આમાં હું થઈ ગયું પણ તો અહીંયા પેલું.
હું જાવ હળ વળ હળ વળ જપીને બેતું નહીં એક સાઈડ.
રુદુ કે તો હતી કરું, મસ્તી કરે કે તો મસ્તી કરું, હું મસ્તી કરું.
ચેવા હેડ્યા? એ ઢળી પડ્યું, એ ઢળી પડ્યું. હવે નોખી દે. આવો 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 આવો. આવો. આઈ રહ્યો ફોન બેટું. આવતું રે, આવતું રે. ઓલે લે લે લે, બમ થઈ ગયું. જો, મોસંબી કાપી રાખી છે અને ચા થઈ ગઈ છે. બા, ચા થઈ ગઈ, ઉઠો. તો જો, હમો હમો માટી ભરસે બે એમાં ર ખરા પણ છે ને. હું અહીંયા તલની ચીક્કી બનાવીશ, દરદરા તલની ચીક્કી. આપણે થોડા શેકી લઈશું, સાફ કરીને તલ થોડા આપણે અને શેકી લેવાના. તો હમણાં હું આજે ચીક્કી બનાવવાની છું તલની, કેમ કે બહુ દિવસથી. એક મિનિટ, હું બતાવી દઉં તમને.
સી, એક જ બાકી છે, એ બી હવે હું ખાઈ જઈશ, પછી નહીં રહે તો મેં આને મતલબ આ બહુ છે ને આમ કાઠા થઈ ગયા, તો એટલા માટે મારે આમ થોડું દરદરું બનાવીશ અને મારા દાદા ખાઈ શકે એવું પાવડર જેવું બનાવીને પછી આપણે બનાવીશું.
એ બે ત્રણ વખત બોલી ગયું.
હા, ચવાયા એક વાર વ્લોગ માટે. ચલો, એ શોર્ટ્સ માટે હતું, અત્યારે વ્લોગ માટે કહી દે. ખાઈને ખાઈને બતાવો, હાથમાં હાથમાં ખાઈને બતાવો.
બહુ સારી આઈટમ.
આઈટમ નહીં, ચવાય કે નહીં?
સ્મૂથ અને સારી રીતે ચવાય એવી આઈટમ છે.
સરસ સરસ, ચલો કંઈ વાંધો નહીં, આપણે હવે ખાવા બેસી જઈશું. તું તો લે, તું તો ખા.
માન ન લગાય આમ.
તું તો લે, એક વાર કહી દે હેડો, ચવાય કે નહીં ચવાતું?
એક મિનિટ, અત્યારે મારો વિડીયો ના લેતી.
ચમ?
મને ચશ્મા પહેરવા પડશે.
પણ મને તો દેખાય ને, તારે ચશ્મા પહેરવા
મને નહીં દેખાતું.
તેમાં હું કરવા વિડીયો ના લઉં?
મને અરે મારા ચશ્મા લાગ.
આ રે દાદા જોડે.
દાદા જોડે નહીં, હારે જો તાર જોડે.
લ્યો. અમને તો ઠંડી લાગી ગઈ.
ચીકી જેવું લાગતું જ નહીં, એકદમ સ્મૂથ લાગે છે.
એવું?
અઠવાડિયાના જમાના જેવું.
મેં તો બે ખાધી ને મને તો ઈચ્છા જ નહીં ખાવાની.
તમે પીસ્યા ને?
સેકન્ડ પીસ
એટલે મસ્ત બની.
મસ્ત બની.
તું જો તો ખરી.
મેં ખાધી તો બનતો બનતો ખાધી, કચરિયું જેવું લાગે.
કચેરી.
કચરિયા થી બેટર.
મેં ગોળી લીધી ને.
ના, નહીં, મેં બહુ મારી અહીંયા વાળા.
લીધી.
હમ.
પાણી લીધું ને આવી.
હમ હમ.
માફી તો જોવા જેવું રાખ્યું. પાણી પીધું એટલે ગોળી લઈ લીધી નહીં. કઈ નહીં, કઈ નહીં. રામાયણ જોતા જોતા ખાઈ લેવાનું, ખાવાનું.
બાય બાય કે છે.
બાય બાય કહેશે રુદુ.
દે.
આવું છે રુદુ, આવું છે, આવું છે. આ આવતો રે, આવતો રે, આવતો રે. પાડશે હો ફોન.